હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો મિત્રો, જો અત્યારે છે ને અમારા દાદાની ને બાજરી પાકવા આવી ગઈ છે અને અહીંયા અમારા દાદાની છે ને જો બધા કાગળમાં તુરિયા કરે ને એમાં તુરિયા કરે છે. અને જો અહીંયા નાળિયેરીને હાર રાખી કાઢી નાખી છે. અહીંયા એકમાં રીંગણી છે અને આ બાજુ પણ બધે રીંગણી જ છે. પહેલાં છે ને અહીંયા તુરિયા હતા, પણ એ તુરિયા છે ને હવે પૂરા થઈ ગયા છે. તો હવે છે ને અહીંયા રીંગણીને એવું સોંપી દીધું છે. અને આમાં છે ને જો આ કારેલી છે, તો એ કારેલી હવે પૂરી થવા આવી છે. અને તમને આગળ દેખાડું કે આગળ છે ને હવે નવા તુરિયા છે ને એ બાજુમાં સોંપી દીધા છે. એના ખૂબ મોટા એવા વેલા થઈ ગયા છે. તો ના તમને આગળ દેખાડો. આમાં છે ને ઉતારો ખૂબ સારો આવે અને આમાં રોગ છે ને હાવ ઓછો આવે. અને આમાં છે ને આ જે કાગળની અંદર હોય ને એમાં દવા પણ ડ્રીપથી જ પાવાની હોય. અહીંયા જો વચ્ચે વચ્ચે પછી શીકુડી પણ છે. જો આ છે ને આ શીકુડી છે, એવું છે. એટલે અત્યારે છે ને બધા આવી રીતના ટૂંકમાં બધા વાવવા મીણ્યા છે બધા. પહેલાં છે ને આખો હું મોટો કેરો કરતા તો બધું પાણી બાણીનો બધો વ્યય થતો. હવે બધું ખૂબ સારું રહેશે, ઉતારો સારો રહે અને ટૂંક સમયની અંદર ટૂંકમાં આવક સારી થાય છે. જો અહીંયા છે ને અહીંયા તુરિયા પૂરા થઈ ગયા છે, એટલે જો આ બાજુ અહીંયા તુરિયા કરી નાખ્યા છે. જો આવી રીતના પહેલાં માંડવો બનાવી નાખવાનો, પછી આવી રીતના દોરી બાંધી દેવાની, એટલે આ તુરિયા બનશે ને એની માથે ચડી જાય. જોવો તમે આવી રીતના છે ને મસ્ત. એટલે આ પાક છે ને આપણે ચોમાસામાં તમારે કરવો ને તો આવી રીતના માંડવો કરવો પડે, પણ જો તમે ઉનાળામાં ને એમ કરતા હોય ને તો એની કંઈ જરૂર નહીં. તો તમારે હેઠે જ તે એટલો બધો વેલો પલટી જાય ને એટલે બધા તુરિયા છે ને હેઠે જ બેસી જાય. અને અહીંયા જો તુરિયા પણ થઈ ગયા છે અત્યારે. જો છે ને તુરિયા મસ્ત આવું છે. જો અમારી જે બીજી વાડી છે ને ના જો વાવવાનું બાકી રહી ગયું છે અહીંયા. તમે મારી પાછળ જોઈ શકતા છો કેટલું બધું ખડ છે બધું. આ મોટા મોટા ઝાડવા થઈ ગયા છે. જો અહીંયા આ બાવળિયા કવડા થઈ ગયા છે બધા. અહીંયા જો આંબલી છે અને જો ઓલું હમું ઘર દેખાય ને ત્યાં અમારે દાદાની હરાજ હતું, તેના હરાજમાં આવ્યા હતા. પછી અહીંયા વાડી આંટો મારવા આવ્યા છે. અહીંયા ભાઈબંધો જો વાડીએ લાવ્યો છું, એવું છે. તો આપણા બાબુ છે ને એ છે ને મંદિર સાફ કરી નાખ્યું છે. જો આ બધું મંદિર છે ને સાફ સફાઈ કરી નાખી છે. કાલે છે ને કાલે પાછું navratri છે, એટલે આજ મંદિરની સાફ સફાઈ કરી નાખી છે બધી. જો તમે.
જો મિત્રો, વિભૂતિબેન છે એ ને ધ્રુવબેન છે ને, એ બે આજ માતાજીનું ટાંકું સાફ કર્યું છે. જુઓ તમે, આ છે ને માતાજીનું ટાંકું છે, તો એ સાફ કરી નાખ્યું છે. અને અહીંયા જો આ છુબીને એવું બધું અત્યારે સાફ કરે છે. વિભૂતિબેન, શું કરો છો બેટા?
કાલે પેલું નોરતું છે એટલે આજે મંદિરિયું સાફ કરવી છે.
આજે મંદિરિયું સાફ કરો છો એમ ને? શું કરો છો ધ્રુવીબેન? હે, જો અહીંયા બધી માતાજીની છુબીને એવું બધું સાફ કરે છે.
મંદિર સાફ કરી છે.
અને ઓલા ભાઈ છે એ જો ન્યા એનું મંદિરિયું સાફ કરે છે. ભાવેશભાઈ, શું કરો છો?
કાલે પેલું નોરતું છે ને, એટલે મંદિર સાફ કરી નાખી.
હા, જે છે ને આપણા ખેતરમાં ડુંગળી સોંપવાની છે, તો હાલ તમને દેખાડું ડુંગળી સોંપે છે એ. હાલો પાર્થભાઈ, આપણે ક્યાં જવાનું છે?
અમે
અમે જવાનું છે. છે. અને અહીંયા જો તાર ઉપર કેવા કબૂતરા મસ્ત બેઠા છે. ચાલો તો આપણે જઈએ. અને તમને જો આ પક્ષીનો અવાજ સંભળાતો છે. તો અહીંયા છે ને અવડી અવડી રીંગણી થઈ ગઈ છે. હવે રીંગણી સારી થઈ ગઈ ને પાર્થભાઈ? તો અહીંયા છે ને આપણે હેઠલા શેઠે છે ને ત્યાં આપણે ડુંગળી સોંપવાની છે. એટલે ને આ જો હવે થોડીક અમથી બાકી છે, બાકી મોટા ભાગની બધી સોંપાઈ ગઈ છે. એમ એવું છે, આપણે બહુ ઝાઝા કેરા નથી કર્યા, ખાલી 6-7 જેવા કેરા કરેલા છે. જો તમે અહીંયા છે ને આ ડુંગળી છે અને અહીંયા બધા જો આ સોંપે છે એવું છે. તો અહીંયા પાણી પાવાની હારોર શરૂ છે. જો તમે અહીંયા જો આ બધા કેરામાં પાઈ દીધેલું છે. હવે એટલે થોડાક બાકી છે હવે. અને મકાઈને તોડવા છે. જો તમને દેખાડું મકાઈ, જો કેવી છે મકાઈ. તો આ આખી લાઈન છે ને એ મકાઈની છે. જો તમે છે ને મસ્ત. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ, બધાને જય માતાજી.